આગળ વાત કરીશું અમરેલીની. કમોસમી માવઠાના મારથી પીડિત ખેડૂતોના વહારે આવી સરકાર. ભાજપના પ્રવક્તા અને ધારાસભ્ય મહેશ કસવાળાએ રાજ્યના મુખ્યમંત્રીને ખેડૂતલક્ષી નિર્ણયને આવકાર્યો. કમોસમી વરસાદમાં ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને અમરેલીમાં સો ટકા પાક નિષ્ફળ ગયો છે. કપાસ, મગફળી, સોયાબીન, ડુંગળી સહિત પાકોને નુકસાન. ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે તેવી સ્થિતિ નથી. તો જ્યારે દુઃખી થયેલા ખેડૂતોને મહેશ કસવાળા આવા સમયે ખેડૂતોની રજૂઆતો હતી, જનપ્રતિનિધિઓની મુખ્યમંત્રીને રજૂઆત હતી. મહેશ કસવાળા તાત્કાલિક સર્વે થવો જોઈએ, કેમ કે વ્યાપક નુકસાન થયું છે. આ માટે સરકારને આદેશ પણ આપ્યો અને આદેશનો સુધારો પણ કર્યો છે અને તે કસવાળાએ કહ્યું છે.
કમોસમી વરસાદને કારણે રાજ્યભરની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર પણ ખેડૂતોનો પાક સો ટકા નિષ્ફળ થયો છે. ચાહે મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે એવી સ્થિતિમાં ખેડૂત નથી. ખેડૂત દુઃખી પણ છે. આવા સમયે અનેક ખેડૂતોની રજૂઆત હતી. અમારા જનપ્રતિનિધિઓની પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી, કૃષિમંત્રીશ્રીને રજૂઆત હતી કે તાત્કાલિક સર્વે થવો જોઈએ, કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. સરકારે સર્વેના આદેશ પણ આપ્યા અને આજે એ આદેશમાં સુધારો કરી અને જ્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે ત્યારે ગામને એકમ કરીને, ગામનું પંચનામું કરીને, ખેતરે ખેતરે જવાને બદલે ગામને એકમ તરીકે લઈ ગામનું પંચનામું કરીને કાલ બપોર સુધીમાં જ કલેક્ટરશ્રીને આ પંચનામું આપી અને સર્વે તાત્કાલિક પૂરો કરી અને રાજ્ય સરકાર કલેક્ટર પાસેથી વિગત મગાવી લે છે. આ નિર્ણય કર્યો છે. હું એમ માનું છું કે ખૂબ મોટી રાહત ખેડૂતોને પણ થઈ છે, સરપંચોને પણ થઈ છે, કારણ કે આ સ્થિતિની અંદર હજી વરસાદ હજી ચાલુ છે ત્યારે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવો મુશ્કેલ પણ હતું. સાર્વત્રિક નુકસાન હોવાને કારણે આખે આખા ગામોને નુકસાન થયું છે. ત્યારે હું એમ માનું છું કે માનનીય મુખ્યમંત્રી શ્રી આજે જે નિર્ણય લીધો છે એને આવકારું છું ને આ નિર્ણયને કારણે ખેડૂતો પણ ઝડપથી પોતાના ખેતરમાં થયેલા નુકસાનને બહાર કાઢીને નવી વાવણી શિયાળુ પાકના વાવેતરની અંદર પણ ઝડપ થશે અને સરકારને પણ જે પ્રકારની ઈચ્છાશક્તિ સરકારે દર્શાવી છે કે ખેડૂતોને ઝડપથી આપણે વળતર આપી શકીએ, એનો માર્ગ પણ આજે ખૂબ ઝડપથી મોકળો પણ.
આગળ વાત કરીશું ચોટીલાની. ચોટીલા તેમજ થાનગઢ શહેરમાં આવેલ